દર્શક મિત્રો, સ્વાગત છે તમારું GJ13ની અંદર. સુરેન્દ્રનગર એ ડિવિઝન ખાતે જ્યારે મા ફાઉન્ડેશન દ્વારા જે એક ચાઇલ્ડ વેલફેર રૂમનું એક લોકાર્પણ કર્યું છે, જેની અંદર 17 વર્ષથી નીચેના જે બાળકો હોય છે કે જે ફેમિલી પ્રોબ્લેમના કારણે માતા પિતાની સાથે પોલીસ સ્ટેશનની અંદર આવ્યા હોય છે, તેને રાખવા માટેની કોઈ વ્યવસ્થા નથી હોતી. ત્યારે સરકારશ્રી, રાજ્ય સરકાર દ્વારા એક અલગ પરિપત્ર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે દરેક પોલીસ સ્ટેશનની અંદર બાળકોને રાખવા માટેની વ્યવસ્થા કરવી. સિટી જે મેગા સિટી છે તેના બાદ સૌપ્રથમ સુરેન્દ્રનગર જિલ્લાની અંદર આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. તો આવો મા ફાઉન્ડેશનના ચેરપર્સન છે એને મળીએ અને જાણીએ કે શું કહેવું છે એમનું. જી વિશાલભાઈ, વાત કરવા જઈએ તો આપણે જ્યારે સુરેન્દ્રનગર સિટીની અંદર જ્યારે એ ડિવિઝન ખાતે તમે આજે ચાઇલ્ડ રૂમનું લોકાર્પણ કર્યું છે, તો ખાસ આની શું વિશેષતા છે અને શું વ્યવસ્થા કરી છે તમે?
જી, ચાઇલ્ડ ફ્રેન્ડલી પોલીસ સ્ટેશન અમે સૌપ્રથમ અમદાવાદની અંદર પાલડી ખાતે અમે આનું લોકાર્પણ માનનીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના દ્વારા કરવામાં આવ્યું હતું. બેઝિકલી આની અંદર આપણે એવું કરવા માગીએ છીએ કે જેટલા ગુજરાતની અંદર પીડિત બાળકો છે, માની લો કે સુરેન્દ્રનગર જિલ્લો છે, એ જિલ્લાની અંદર તમામ જે પીડિત બાળકો છે, જ્યારે પણ એમના સમજો કે હસબન્ડ વાઈફની અંદર ઝઘડા થાય, બીજા ત્રીજા કોઈ ઝઘડા જેમાં પીડિત બાળક છે, તો એવા સમયે આ રૂમમાં એક એવું એન્વાયરમેન્ટ ઊભું કરવામાં આવ્યું છે કે જેમાં એને અહીંયા પોલીસ સ્ટેશન જેવું કોઈ પણ એને સમજી લો કે ફીલ નહીં થાય અને એને એક સમજી લો કે કોઈ ગાર્ડનમાં આવેલા છે કે એવું એન્વાયરમેન્ટ અહીંયા ઊભું કરવામાં, તમે જોઈ શકો છો કે રમકડા છે, બુક્સ છે, બરોબર છે, એ રીતનું આખું એન્વાયરમેન્ટ, કાર્ટૂન્સ છે, એ બધું કરવામાં આવ્યું છે. તો જેની અંદર મા ફાઉન્ડેશન દ્વારા 24/7 જ્યારે પણ આ બાળકને ડૉક્ટર્સની જરૂર પડશે, સાયકાટ્રિસ્ટ ડૉક્ટરની જરૂર પડશે ચાઇલ્ડ માટેના, તો એ અમે સુવિધા પૂરી પાડશું. અને અમે પોલીસ કર્મચારીને એવી રિક્વેસ્ટ કરીશું કે ભાઈ, જ્યારે પણ આવા કોઈ કેસીસ આવે અને જ્યારે અમારા લોકોની જરૂર હોય, જે સમજો ડૉક્ટર માટેની, બરાબર, તો અમે ડૉક્ટરની ફેસિલિટી એમને પૂરી પાડશું. અને ડૉક્ટર દ્વારા જેટલું બી ઇન્ટરોગેશન થઈ શકે જે પીડિત બાળક માટે, બરાબર છે, તો એટલું પોલીસ કર્મીને પણ એની અંદર મદદરૂપ થશે. તો બસ આવો એક સિમ્પલ કન્સેપ્ટ છે કે જેની અંદર અમે આવનાર સમયમાં હજી પણ બીજા આવા મા ફાઉન્ડેશન દ્વારા પોલીસ સ્ટેશન બનાવવા જઈ રહ્યા છીએ.
જી વિશાલભાઈ, વાત કરવા જઈએ તો જે ચાઇલ્ડ ફાઉન્ડેશન દ્વારા એક સરસ કામગીરી કરવામાં આવી છે, તો એવું બની શકે કે આ ભાઈ આ જ્યારે રૂમ બનાવ્યો છે ત્યારે ચાઇલ્ડ ટેકર તરીકે કોઈ પોલીસ કોન્સ્ટેબલની નિમણૂક કરી હોય કે કોઈ એવી કોઈ વ્યવસ્થા કરી પોલીસ દ્વારા કરવામાં આવી હોય, અત્યારે તમારી સામે આવ્યું છે?
જી, બેઝિકલી એની અંદર એવું છે કે જ્યારે બી આવું વિક્ટીમ થશે ત્યારે અહીં જે પણ સક્ષમ અધિકારી હશે એ આ જ રૂમની અંદર લાવે એવી અમે માનનીય એસપી સાહેબને પણ આજે વાત કરી કે ભાઈ, જ્યારે બી આવું કોઈ પીડિત બાળક બને ત્યારે પહેલાં એને અહીં લઈ આવો, જેથી પહેલાં તો એના જે ડર છે કે જે આપણે વિચારીએ કે ભાઈ પોલીસનો કોઈ પણ બાબતનો ડર હોય, એની વર્દી હોય તો એક સિવિલ ડ્રેસમાં આવશે અને એ પ્રમાણે એની આખી કામગીરી કરશે, જેથી બાળકના મનમાં જે પોલીસનો ડર છે એ નીકળી જશે અને કે એને એવું એન્વાયરમેન્ટ ઊભું થશે કે જેનાથી એ થોડોક ખુલીને વાત કરી શકશે અને પોતાને જે પીડા થઈ છે એ થોડું એમને સમજાઈ શકશે.
જે વિશાલભાઈ, ખાસ વાત કરવા જઈએ તો તમે મા ફાઉન્ડેશન દ્વારા જે આ સરસ ઉમદા કાર્ય કર્યું છે, બરોબર છે, અને અન્ય જિલ્લાઓમાં પણ કરશો, તો આ સિવાય આપની સંસ્થાની શું બીજી વિશેષ કામગીરી છે?
આ જે સંસ્થા છે એ સ્વયં સંચાલિત છે. આની અંદર અમે એમ્બ્યુલન્સ પણ તાજેતરમાં જ મે મહિનાની અંદર સુરેન્દ્રનગર જિલ્લાને એક અર્પણ કરેલી છે કે જેમાં આપણે કહી શકાય કે વિનામૂલ્યે જેવી સેવાએ, બરાબર છે, આપણે જે બી પેશન્ટ છે જેને અમદાવાદ લઈ જવામાં આવે છે, રાજકોટમાં લઈ જવામાં આવે છે અથવા તો એ ઇવન લોકલ પણ એમને કોઈ જગ્યાએ તાત્કાલિક જરૂર પડે તો અમે એમ્બ્યુલન્સની સેવા પણ અમે પૂરી પાડીએ છીએ. હાલ એ અત્યારે ગાયત્રી મંદિર સંચાલિત છે, જેનો નંબર છે, બરાબર છે, એ મેં આપેલો છે, તો એમાં કોલ કરીને તમે 24/7 કોઈ બી ટાઈમે તમે આ કરી શકો છો.
ખાસ વાત કરવા જઈએ તો તમે જે અમદાવાદ પછી જે સુરેન્દ્રનગર જિલ્લો પસંદ કર્યો એનું ખાસ વિશેષ કારણ શું?
જી, એવું સમજો આ મારી માતૃભૂમિ છે, બરાબર છે, મારી જન્મભૂમિ છે. અહીંયા મારું કર્મ રહ્યું, બરાબર છે, એ ખાલી અમદાવાદની અંદર છે. બાકી સમજો આ હું થર્ડ જનરેશન છે કે જે અમે અમદાવાદમાં સ્થિત છીએ. બાકી તો પેલી બે જનરેશન રહી એ સુરેન્દ્રનગર જિલ્લામાં જ અને સુરેન્દ્રનગરનો જ હું રહેવાસી છું, કે એવું કહી શકાય કે ભાઈ એક પગ મારો સુરેન્દ્રનગરમાં છે તો બીજો એક અમદાવાદમાં છે, એટલે બેઝિકલી હું અહીંનો જ છું એમ.
જી ચોક્કસ વિશાલભાઈ, તમે તમારી માતૃભૂમિનું જે ઋણ અદા કરી અને જ્યારે સુરેન્દ્રનગરની અંદર એક આવું ઉમદા કાર્ય કર્યું છે એ બદલ તમારો આભાર. જી ચોક્કસ દર્શક મિત્રો, આપણી સાથે મા ફાઉન્ડેશનના ચેરપર્સન જે વિશાલભાઈ છે એ જોડાણા હતા. ત્યારે વાત કરવા જઈએ તો સુરેન્દ્રનગર એ ડિવિઝન ખાતે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા એક ઉમદા કાર્ય કરવામાં આવ્યું છે, જેને લઈને સુરેન્દ્રનગર પોલીસની અંદર બનતા ગુનાઓની અંદર માતા પિતાઓના દોષના અને ઝઘડાના કારણે જ્યારે બાળક પોલીસ સ્ટેશન સુધી પહોંચતું હોય છે, એ પોલીસ સ્ટેશનની અંદર એ બાળકને પોલીસનો ડર ન રહે અને પોતાના પરિવાર સાથે પોતાના ઘેર જ્યારે રહેતું હોય એવો ફિલિંગ અને એવું વાતાવરણ ઊભું થાય એવો રૂમ જ્યારે મા ફાઉન્ડેશને બનાવ્યો છે, ત્યારે મા ફાઉન્ડેશનને સુરેન્દ્રનગરના GJ13ના દર્શક મિત્રો વતી અમે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. અને ખાસ કરીને વિશાલભાઈ, સુરેન્દ્રનગરની અંદર તમે જે આ ઉમદા કાર્ય કર્યું છે એવું જ સુરેન્દ્રનગર સિવાય અન્ય જિલ્લાઓમાં પણ તમે આવા રૂમો બનાવો. સુરેન્દ્રનગરથી અશોક રામી.